હાલ અમદાવાદથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ તાલુકાના મોરૈયા ગામે મંગલમ શોપિંગ સેન્ટરમાં તારીખ છ ને ગુરુવારના રાત્રિના સમયે એક યુવકનું પેટ તેમજ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારીને હત્યા થવા પામી હતી. આ બનાવની જાણ ચાંગોદર પોલીસને થતાં જ તુરંત જ પોલીસ સ્ટાફ ડીવાયએસપી સાથે તુરંત જ ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી હતી. પોલીસે ચોપડે નોંધાયેલ બનાવની વિગત એવી છે કે મોરૈયા ગામે Mangalam shopping centre room number ત્રણસો પાંચમાં રહેતા અમરનાથ ધીસનભાઈ નાઈ, ઉત્તર પ્રદેશ, કે જેઓ તેમના ભાણા અશોક કુમાર છેદીલાલ શર્મા સાથે રહી ત્યાં જ લલિત હેર કટિંગ સલૂન નામની શોપિંગ ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેઓ પોતાના દુકાનેથી ભાણાનો બહાર કેસર સિટી જવાનું કહીને નીકળ્યા હતા. ત્યારબાદ ભાણો અશોક કુમાર રાત્રે દુકાન બંધ કરીને જમીને બાર વાગ્યા આસપાસ તેની રૂમ પર ગયો તો ત્યાં મામા અમરનાથ દેખાયા ન હતા અને પછી ગેલેરીને ધક્કો મારી ખોલીને જોયું તો અમરનાથની લાશ લોહી લુહાણ હાલતમાં ત્યાં જોવા મળી હતી અને તેમને પેટ તેમજ ગળાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. બંસીલાલ મહેરા એકલો દોડતો બહાર આવતો જોવા મળે છે. ત્યાં અમરનાથ ધીનભાઈ પહેલા સાવરિયા હેર કટિંગ સલૂનમાં કામ કરતા હતા અને તેને છેલ્લે છેલ્લા અઢી મહિનાથી જ લલિત હેર સલૂનમાં જોડાયા હતા, જેથી તેને પર દાજ રાખી અગાઉ પણ બંસીલાલે તેમને જાનથી મારવાની ધમકી આપી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.